સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઊન ગામેથી દિવસીય આદિવાસી પ્રિમિયર લીગ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે માંડવી તાલુકાના ઊન ગામે સ્વર્ગસ્થ છગનભાઈ ડાયાભાઈ પટેલના સ્મરણાંતે ભરતભાઈ છગનભાઈ પટેલના પુત્ર પ્રશાંત પટેલ તેમજ પુત્રવધુ ત્રિશુલા પટેલના સહયોગથી હળપતિ સમાજના યુવાનો દ્વારા ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટનું ટુર્નામેન્ટ સિઝન એકનો શુભારંભ હળપતિ સમાજના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં આ ટીમોએ ભાગ લીધો છે જેમાં વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવશે આ પ્રસંગે ગામના સરપંચ ઉપસરપંચ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓનો પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું માંડવી તાલુકાના ઊન ગામે ખડપરી સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એનું આજે સમાજના આગેવાન તરીકે મારા હસ્તે ઉદ્ઘાટન થયું એટલે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું હળપટી સમાજ વ્યસન મુક્ત બની અને આજે સ્પોર્ટની પ્રવૃત્તિમાં અમારા સમાજના જે યુવાનો જોડાઈ રહ્યા છે તે જાણીને પણ ઘણો આનંદ થયો આવનારા સમયમાં બારડોલી ખાતે પણ આખા સુરત જિલ્લા હળપટી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આગામી રવિવારથી થવાનું છે એમાં પણ સમગ્ર સુરત જિલ્લામાંથી હળપટી સમાજના યુવાનોની ટીમ જોડાશે અને એક ભવ્ય આયોજન અમે કરેલું છે આજે ઊન ગામે ગામ પૂરતું હળપટી સમાજના યુવાનોની આઠ ટીમનું ક્રિકેટ નું જે આયોજન છે એ જાણીને અમે ખૂબ અમે આનંદિત છીએ આ ગામના હળપટી સમાજના એક જ ગામમાંથી આટલી મોટી ટીમ થતી હોય તો સમાજની જે વસ્તી છે ને સમાજના જે યુવાનોની જે એકતા છે ભાઈચારો છે એ જાણીને પણ ઘણો ઘણો આનંદ થયો અને આ ટુર્નામેન્ટ ખૂબ જ સફળતાપૂર્ણ પૂર્ણ થાય અને સમાજને વ્યસન મુક્ત કરીને આ રીતે ખેલદિલીથી આખો સમાજ જોડાયેલો રહે અને યુવાનો એજ્યુકેશન લઈને આગળ વધે તેવી શુભકામના પાઠવું છું હિતેશ પારિક આર એન ન્યુઝ બારડોલી